સમગ્ર ભચાઉમાં વાગડ વિસ્તારના આહીર સમાજ દ્વારા રેજિમેન્ટની માંગને લઈ વિશાળ રેલી.
સમગ્ર વાગડ વિસ્તારના આહિર સમાજ દ્વારા ભચાઉમાં રેજિમેન્ટની માંગને લઈ વિશાળ રેલી. દેશભરમાં છવ્વીસ કરોડની વસ્તી ધરાવતા આહિર સમાજના શૌર્યવીરતા અને બલિદાનની ગાથાથી દેશનો ઇતિહાસ ગૌરવશાળી બન્યો છે, ત્યારે પોતાની આ પરંપરાને અનુરૂપ દેશની સેનામાં આહિર રેજિમેન્ટ બનાવવામાં આવે અન્યથા તમામ રેજિમેન્ટના નામ હટાવી ફક્ત ભારતીય સેના નામ આપવામાં આવે એવી મુખ્ય માંગ સાથે અઢાર નવેમ્બરના દિવસે રેજાગણા શૌર્ય દિન તરીકે ઉજવવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. બાર વર્ષના બાળકોએ અહીં લશ્કરી યુનિફોર્મમાં હાજર રહી સુરવીરતાના ગુણો સાથે દેશપ્રેમની ઝાંખી બતાવી, તો બોતેર વર્ષના વડીલો પણ આ રેલીમાં હાજર રહ્યા હતા. આહિર સમાજ દ્વારા મૂકવામાં આવેલી માંગણીમાં ત્રીજી માંગ પણ દેશની આવનારી પેઢી પોતાના શૌર્યસભર ઇતિહાસથી અવગત રહે તે માટે રેજાગણા યુદ્ધની શૌર્યગાથાને દેશના તમામ રાજ્યના પાઠ્યપુસ્તકમાં સમાવેશ કરવામાં આવે, સાથે સાથે સમગ્ર દેશમાં વસતા આહિર સમાજના જાતિગત વસ્તી ગણતરી કરી આંકડા બહાર પાડવામાં આવે અને દેશની રક્ષા કરવા માટે શહીદ થયેલા સૈનિકોના પરિવારજનોને સંતોષકારક સહાય કરવામાં આવે એવી મુખ્ય પાંચ માંગો સાથે આહિર સમાજના આંદોલનકારી પ્રવીણભાઈ રામ દ્વારા આજે દેશભરના આહિર સમાજને રેલી દ્વારા સમાજનો અવાજ સરકાર સુધી પહોંચાડવાના આહવાનને ભચાઉ તાલુકાના આહિર સમાજ દ્વારા આત્મસાત કરી જય યાદવ જય માધવના નારા સાથે પ્રવીણ રામની દેશપ્રેમના પર્યાય સમી આ માંગને લઈ રાષ્ટ્ર સુરક્ષા માટેની આ માંગ માટે ઉત્સાહભેર જોડાઈ દેશમાં પ્રેમનો પડઘો પાડ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી આ ચળવળમાં સરકારે યોગ્ય પ્રતિસાદ ન આપતા અગાઉ સમગ્ર દેશમાંથી સરકારને લાખો પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા હતા, તો આજે દેશના દરેક ખૂણે ખૂણેથી રેલીઓ યોજી સરકારને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ હજી પણ સરકાર નહીં જાગે તો ન છૂટકે દેશભરના છવ્વીસ કરોડ આહિરો દ્વારા ચાર ફેબ્રુઆરીના દિવસે દિલ્હી તરફ કૂચ કરી સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે પણ તૈયાર છે એવું અહીં રેલીમાં જોડાયેલ અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
શાંતિ રાખો. રેડી હો.
માઇક નીચે રખાય એટલે
હા, બોલ દો.
આમાં આવી જાય તારા મારે.
પાછા ભાઈ, આ જે રેજિમેન્ટની માંગ લઈને આ જાહેર સમાજ ભચાઉ તાલુકા પ્રાંત ઓફિસ આવ્યો છે એ બાબતે આપ જણાવો.
આજે આહિર રેજિમેન્ટ માટે અમારા ભચાઉ તાલુકાના સમગ્ર આહિર ભાઈઓ એકત્રિત થઈ હરેક ગામમાંથી બહોળી સંખ્યામાં બાઇક અને ફોર વ્હીલ લઈ આજે સમાજવાડીમાં એકત્રિત થઈ અને પ્રાંત કચેરી આવેદનપત્ર આપેલ આહિર રેજિમેન્ટ માટે.
બરાબર છે.
આજે ભચાઉ તાલુકા આહિર યુવા સંગઠન દ્વારા આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આહિર રેજિમેન્ટ એ હક છે અમારો, અમે લઈને જ રહીશું. બીજું કોઈ પણ સરકાર હોય, અમને સરકારથી કોઈ નથી, અમાને અમારો હક જોઈએ. ગુજરાતમાં નહીં, ભારતમાં છવ્વીસ કરોડ આહીરો હોવા છતાં આ અમને દુઃખ થાય છે કે અમને અમારો રેજિમેન્ટ હક મળતો નથી. સિત્તેર વર્ષ પહેલાં અમારો આ હક હતો, જે તે વખતે અંગ્રેજોને સામે અમે બગાવત કરી આહીરોએ, યાદવોએ, ત્યારે અમારો આ હક છીનવી લીધો છે. પણ અંગ્રેજો તો જતા રહ્યા, પણ હજી અમને દુઃખ છે કે સિત્તેર સિત્તેર વર્ષ થઈ ગયા છતાંય અમને અમારો હક નથી મળતો. માટે અમને સરકારને ચેતવણી આપીએ છીએ કે આગામી સમયમાં અગર તમે હક નહીં આપો તો અમને છીનવતા પણ આવડે છે. ભારત માતા કી.
વિશે આપ પાછા ભાઈ શું જણાવશો?
રેજિમેન્ટ માંગ વિશે પૂરા દેશ में हमारे આહિર યાદવ સમાજ.
KTV news Gujarati સાથે ઘનશ્યામ બારોટ, કચ્છ.